મજામાં મજામાં જ હશો. આપણા VLOG જોતા હોય મજામાં જ હોય છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ નહીં થયું, બપોર થઈ ગયું છે, 12 વાગી ગયા છે. અને આપણા VLOG કેટલાય દિવસોથી નથી આવતા, એનું કારણ એક જ છે, કામ ચાલુ થઈ ગયું છે અને ટાઈમ મળતો નથી. અને 2-3 દિવસની રજા હોય છે, એટલે હું 2-3 દિવસને રજાના દિવસે VLOG ઉતારી દઈશ અને અપલોડ કરી દઈશ, એટલે સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે 12 વાગી ગયા છે અને આજે રજા છે એટલે VLOG ચાલુ કરી દીધો છે, તો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો અહીંયા રાકો બેઠો છે, જુઓ. રાકા રાકા, હું ગોળી મારું બરાબર?
<laughs>
તો રાકાને ગોળી લાગી ગઈ છે, જુઓ. જો આ રાકો રહ્યો મારો. રાકેશ, ફરીને ગોળી મારું બરાબર? આ ફેર દાંત ના કાઢતો.
મારું.
આ મારો રાકો છે. અને જો આ બચારો કામ કરે છે, આખો દિવસ કામ કરે છે, રેતી ને એવું બધું સાળે છે. અને બચારો આજ રજા છે ને એને કામ નહીં કરવું, નકર આ રજાના દિવસે જ કામ નથી કરતો, આરામ કરે રજાના દિવસે, નકર આખો દિવસ કામ જ કરતો હોય છે. અને આ બોયડીએ બોરા ખાતો હોય અને આખો દિવસ બચારો કામ કરતો હોય છે. તો રાકા, એ રાકા, તો આપણી ચેનલ વિશે બે ત્રણ શબ્દ કહી દે, આપણે VLOG કેમ નતા આવતા એમ.
તો મિત્રો, અમારું કામ ચાલુ થઈ ગયું છે એટલે બ્લોગ નતા આવતા, અને લાઈક કરી દેજો આ બ્લોગને.
અમે આવડે તેવું બનાવીએ છીએ અને VLOG આવશે રેગ્યુલર, એટલે સપોર્ટ કરતા રહેજો. તો રાકા, બે ત્રણ બોરા વીણી આવજે જાજો.
પાછા લાવું?
ના, પીળા પીળા હોય ને એ લાવજે. તો મારો રાકો જાય છે, તો રાકો જાય બોરા લેવા અને હું VLOG ઉતારું છું. અને જો આ રેતી શાળા રાકો અમારો, જો બોરા લેવા જો, તો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો રાકો બોરા લેવા જોશે અને હવે હમણાં પાછળના કેમેરાથી શૂટ કરતો હતો અને અત્યારે આગળના કેમેરાથી શૂટ કરું છું. તો રાકો બોરા લેવા જો તો જોશો. રાકા, હા બોરા કાચા હાથ આવતો રે, પાકવા દે. તો રાકો આવે છે, લાય બતાવું. એક બોરું લઈને આવ્યો, એક બોરું લઈને આવ્યો. હા રાકો, તડકો આવે એટલે આ બાજુ કરીને વીડિયો બનાવવો પડે. અને રાકો એક બોરું લઈને આવ્યો. હા બેઠો જો, સબસ્ક્રાઈબ કરો એમ કહી દે.
સબસ્ક્રાઇબ કરો.
તો રાકાએ કીધું એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો, નકર રાકા તો શું કરે, ઘરે જઈને મારે હે?
હા,
ઘરે જઈને મારે હે.
તો ઘરે રાખો રાખો, ઘરે આવીને મારશે એના કરતાં સબસ્ક્રાઈબ કરી દેજો. રાખા પહેલાં આપણે ચેનલ બનાવી ત્યારે ખબર હે, બધાના મોબાઈલ લઈને સબસ્ક્રાઈબ કરતા હતા.
હા,
સબસ્ક્રાઈબ કરીને મારે ફોન કરો લાઈન કે હા.
ગમમાં ગમમાં રખડતા હતા.
પહેલાં મિત્રો અમે ચેનલ બનાવીને ત્યાં કેવી રીતે કરતા હતા. આ નહીં, બીજી ચેનલ હતી કિંગ ઓફ થ્રી, એ અત્યારના યુટ્યુબમાં છે. પહેલાં હે ને ગોમાં કોક લેવા જઈએ ને વસ્તુ, એટલે કોકનો મોબાઈલ લઈને, એટલે ઓળખતા હોય એનો, કોકનો મોબાઈલ લઈને લાવી જે લાવી જે, મારા ઘરે ફોન કરો હો, કંઈક ભૂલી ગયો વસ્તુ, એમ કરી અને સબસ્ક્રાઈબ કરીને પાછું કે પાછો મોબાઈલ કરીને શું કહેવાનું ખબર કે મોબાઈલ કે ફોન ના લાગ્યો કે સ્વિચ ઓફ આવે, પછી એમ કરીને જતું રહેવાનું, સબસ્ક્રાઈબ કરી દેવાનું પાછું. આમ કરતા નહીં રાખા કોઈ આપણે.
હા, આમ કરતા.
પણ પહેલાં તો અમે ત્રણ જણા હતા, મારા મામાનો છોકરો હતો અને રાકો હતો, એ બધા ત્રણ જણા હતા. પણ અત્યારે તો મારા મામાનો છોકરો નહીં, નોખા પડી જાય, એ એનો કામ કરે એમ એમાં કામ કરે, હવે એવી રીતે બધું ચાલે. હા, અને રાકાના હાથમાં કોક, રાકા બતાવી છે શું હતા હાથમાં?
લો ચમક.
તો રાકાના હાથમાં લોહી ચુંબક હતું. જુઓ, એ હું ચેવો બતાવ્યું તમને, બતાવું.
મેં બતાએ.
જો વ્લોગ જોવાનું ચાલુ રાખજો મિત્રો તમે. હમણાં ચોટી જશે જુઓ, એટલે ચોટતું ચમ નહીં, ચોટી ગયું. આવી રીતે તમે સબસ્ક્રાઈબ બારને સબસ્ક્રાઈબ બટન આરી ચોટી જાઓ અને સબસ્ક્રાઈબનું બટન દબાવી દો, એ રાકા લોહી ચુંબક. તો સપોર્ટ કરતા રહેજો. કેટલા દિવસથી વ્લોગ આવતા નતા અને આજે મૂકું છું વ્લોગ, એટલે સપોર્ટ કરતા રહેજો. અને આ રાખો બોરું લઈને આવ્યો જોવે. અને લગભગ અહીંયા 2 મિનિટનું વ્લોગ થઈ ગયો છે. અને આપણે ધરતીમાં હતા એને પાછળ આવી ગયા છીએ કામ કરવા. જો આપણું કામ બિઝનેસ
અહીંયા વાઘો આવતું તો એ બતાવી દો.
બતાવી દઉં તો મિત્રો ચાલુ રાખજો. ત્યાં ખબર પાણી આવતું તો આપણે બતાવી ગયું કે આવો ગૌ વિડીયો બનાવ્યો તો ફૂલ પાણી આવ્યું હતું. હું ચોમાસા ત્યાં ચોમાસામાં વિડીયો જ બનાવતો હતો ત્યાં, અને તે અહીંયા જ પણ નીકળે છે. આ તો હું તમને બતાવી દઉં. હે રાકા બતાવી દઈએ આપણે. તડકો આવશે અને ફોન પણ સારો નહીં, એટલે આવું રિઝલ્ટ આવતું રહેવાનું. એટલે કોક અહીંયા પાછળ દેખાય છે, જો પાણી ભર્યું ત્યાં સામે આંખના સામે તડકો આવે, જો આ તડકો, આ રાકો રહ્યો અને પાછળ પાણી ભર્યું જ છે. જો મને નહીં દેખાતું સામે તડકે આવો, તમને દેખાતું શું ખબર. તો તે પાણી ભર્યું છે આપણે, પાણી એ પાણી આવતું હતું ને ત્યાં થોડું પાણી જતું હતું ચોમાસામાં, એ જ પાણી આવે છે અહીંયા. અને પાછા આપણી જગ્યા પર બેસી ગયા છે. રિઝલ્ટ સારું નહીં આવતું એટલે રાકા બેસી ગયા અમે હેડ.
તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણો વિડીયો ફક્ત એટલા માટે નતા આવતા, આપણું કામ ચાલુ થઈ ગયું છે એના જ માટે નતા આવતા, બાકી રેગ્યુલર વિડીયો તો આવતા જ રહેશે. 2-3 દિવસે રજા હોય ત્યારે હું બનાવી દઈશ વિડીયો અને સપોર્ટ કરતા રહેજો. તો મળીએ હવે એક નવા બ્લોગમાં. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ હવે એક નવા બ્લોગમાં. બોલ કંઈ કેવું? એમ કે 4-5 મિનિટનો બ્લોગ થઈ ગયો છે, એટલે મળીએ હવે નવા બ્લોગમાં, બરાબર? તો સપોર્ટ ટકા અહીંયા મિલ દે. ધરતીમાં ડીજે વગર હેતની તાલે તાલી પડે તાલી પડે ને ગરબે રમે. ફોન મેલું ને એટલે આવું થાય, એટલે આવતો રે રકા, આ બાજુ આવતો રે. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે લગભગ કેટલા વાગ્યા? 2 વાગ્યા. તો વ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. અમારા વ્લોગ કેવા લાગે છે એ કમેન્ટ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. રાકેશ, આપણે ખબર પહેલાં વિડીયો બનાવતા કેવા બનાવતા?
એ મસ્ત બનાવતા હતા.
આ એક વિડીયો કેવું રીતે બોલ્યો ખબર? અમે આંબલીનો વિડીયો બનાવ્યો હતું, એમાં શું બોલ્યો તો ખબર કે આ પડવાનો વિડીયો બનાવ્યો હતો કે મને શું કે ખબર, મઈ ગયેલો ને કે પડતો કે આ આવું બોલતું હતું, મઈ ગયેલો ને કે પડતો કે. તો આવું બધું ગપ્પા મારતા હતા પહેલાં અને વિડીયો બનાવતા હતા અને બ્લોગ ચાલુ કરી દીધા છે. તો સપોર્ટ કરતા રહેજો. મળી હવે એક નવા વિડીયોમાં ફરીથી. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળી હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.